નમો બુદ્ધાય, જય ભીમ. મિત્રો, આવતી તારીખ 8/7/2024ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર ભીમરાવ આંબેડકર સાહેબના વરદ હસ્તે વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ જ્યારે રાખવામાં આવ્યો છે, આ પ્રોગ્રામની અંદર હું અને મારા સાથી મિત્રો નવચેતનભાઈ પરમાર, વિકીભાઈ ચાવડા, અમે બધા આવી રહ્યા છીએ અને આ કાર્યક્રમને સફળ બનાવવા હું પણ આપ સૌ મિત્રો, વડીલો, સગા સંબંધીઓ અને મિશનરી ભાઈઓ બહેનોને આમંત્રિત કરું છું. તો બધા આવો, હું પણ આવું છું, તમે પણ આવો અને કાર્યક્રમને સફળ બનાવીએ અને જોરદાર બનાવીએ. તો મળીએ 8 તારીખે વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે. જય ભીમ, નમો બુદ્ધાય.